સુરતના લોકોને લોભ લાલચ આપી બેંકોમાં એકાઉન્ટ ખોલાવી તે એકાઉન્ટોની ઇન્સ્ટન્ટ કીટો મેળવી તથા સિમ કાર્ડ લઈ તેને દુબઈથી ક્રાઈમ આચરનારોને મોકલનાર પાંચને surat સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. surat સાયબર ક્રાઇમની ટીમ સુરતના લોકો સાથે ઓનલાઈન છેતરપિંડી આચરનારો પર નજર રાખી રહી છે. તે surat સાયબર ક્રાઇમની ટીમને એવી બાતમી મળી હતી કે સુરતમાં કેટલાક લોકો સામાન્ય લોકોને લોભ લાલચ આપી તેઓને અલગ અલગ બેંકોમાં એકાઉન્ટો ખોલાવી તેની ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ તે દુબઈ ખાતેથી દેશના જુદા જુદા રાજ્યોમાં સાયબર crime આચરે છે, તે ટોળકીને મોકલી આપે છે. જેમાં 17 આરોપીઓના નામો સાયબર crime પોલીસ પાસે આવતા સાયબર ક્રાઇમે 17 આરોપીઓ, જેમાં રાજપ્રકાશ રૈયાણી, વિજય મગન ઓડ, મહેશકુમાર રામજી ભડિયાદરા, ચંદ્રેશ દયાળ કાકડિયા, હાર્દિક ભૂપત પોપટ દેસાઈ, ચુની ગીગેવેલ, વિજય પરમાર, મુકેશ પરમાર, અરુણ મયંક સોજિત્રા, અજય કાકડિયા ઉર્ફે ભગત, તુષાર રાજુ નિલેશ વઘાસિયા, મિતેશ પટેલ, કેતન વાઘેલા અને મિલન દરજીમાંથી પાંચ આરોપીઓ રાજપ્રકાશ રૈયાણી, વિજય મગન ઓડ, મહેશ રામજી ભડિયાદરા, હાર્દિક ભૂપત પોપટ દેસાઈ અને ચંદ્રેશ દયાળ કાકડિયાને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી પોલીસે મોબાઈલ ફોન, અલગ અલગ બેંકોની કીટ, સિમ કાર્ડ સહિતની મત્તા કબજે કરી હતી.
સાયબર crime ફ્રોડમાં અલગ અલગ પ્રકારના investment, task, extortion, digital fraud, કોઈ પણ એરેસ્ટ વગેરે કોઈ પણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે. જે અન્વયે surat સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેંકોમાં ખોલાવવામાં આવે છે, કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે, એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી. ગઈકાલે surat સાયબર crime સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજિત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે. જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રૈયાણી, વિજય ઓડ, મહેશ ભડિયાદરા, ચંદ્રેશ કાકડિયા, હાર્દિક દેસાઈ અને ચેન્નઈનો એક થન્નીગલ થેરુગનમ, જે સેલમ ચેન્નઈનો છે. આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી. આ લોકો પાસેથી જે જે વસ્તુઓ કબજે કરવામાં આવી એમાં નવું મોબાઈલ મળી છે, એક ટેબ્લેટ મળ્યું છે, કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવ્યું એવી 16 કીટ મળી છે, અલગ અલગ બેંકોના 19 ડેબિટ કાર્ડ મળેલા છે, 78 સિમ કાર્ડ મળ્યા છે, એચડીએફસીની એક ચેકબુક છે, એચડીએફસીની પાસબુક છે, કેનેરા બેંકની ઓપનિંગ ફોર્મ છે, પાન કાર્ડ છે. આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે, ટેલિગ્રામ છે, વોટ્સએપ છે કે instagram છે, આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને, અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝિમમ એકાઉન્ટો આ લોકો બહાર, ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે. સાથે એ જ નંબર ઉપર એક પ્રી એક્ટિવેટ સિમ કરાવી દે છે, એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે. પછી એની એકાઉન્ટની પાસબુક કે ડેબિટ કાર્ડ જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે. એટલે એક surat સાયબર crime સેલ દ્વારા એક સારી સફળતા મળી છે. છ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં ચેન્નઈનું કનેક્શન ખુલ્યું છે, દુબઈનું કનેક્શન ખુલ્યું છે. અલગ અલગ 17 જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે. એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેંક પાસેથી એક્ટિવ થયેલા છે. મેક્ઝિમમ કેનેરા બેંકનું આ એકાઉન્ટ છે, એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેંકમાં પણ તપાસ કરીએ છીએ કે બેંક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં, બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલ છે કે નહીં. આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું. એટલે માનો કે આ એકાઉન્ટ છે, એમાં એક મહિનો ચાલે છે, તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા. એક એકાઉન્ટમાં 10,000થી લઈ 1.5 લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા. આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ તપાસ કરવામાં આવશે.
હાલ તો surat સાયબર ક્રાઇમની ટીમે ઇન્ટરનેશનલ crime આચરનાર ટોળકીને સુરતથી સામાન્ય લોકોના ડોક્યુમેન્ટ અને બેંક એકાઉન્ટ મોકલી ઠગાઈ આચરનાર પાંચને ઝડપી પાડી ભાગતા ફરતા અન્ય 12ને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G 24 news.